રાધનપુરી બજાર મોટા ફળિયામાં આવેલ કટલેરીના ગોડાઉનમાં વિકરાળ આગ ભભૂકી ઉઠતા માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. રાધનપુરી બજાર મોટા ફળિયા વિસ્તારમાં આવેલ ભાગચંદભાઈ મંગલાણીની માલિકીની જનતા કટલેરી નામની દુકાનમાં ગત સાંજના સુમારે આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ત્રણ માળનું બિલ્ડિંગ આગની લપેટમાં આવી ગયું હતું. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. આગમાં ગોડાઉનમાં રખાયેલ કટલેરીનો તમામ માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો.
ચાલુ છે અને એક્ઝેક્ટ જીઈબી નો થાંભલો જે છે કે નહીં, જીઈબી નો થાંભલો એક્ઝેક્ટ બાજુમાં જ છે.